હવે વાત વિકાસની. કેન્દ્ર સરકારની એવી યોજનાઓ જેનો લાભ દેશની જનતાને મળી રહ્યો છે.
દર મહિને થતા સિસ્ટમેટિક રોકાણ એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એસઆઈપીની રકમ છે તે વધી રહી છે. લોકો જાગૃત બન્યા છે, સતત એસઆઈપીમાં તેઓ ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે ફેબ્રુઆરી મહિનાના આંકડાઓના કારણે એક મહિનામાં થતી એસઆઈપીનો આંકડો 19,000 કરોડને પણ પાર પહોંચી ગયો છે. સાથે કુલ એસઆઈપી દ્વારા થયેલ રોકાણની રકમ 10.5 લાખ કરોડ રૂપિયાને પણ આંબી ગઈ છે. જો વાત કરીએ તો કોરોના પહેલાથી લોકો જાગૃત બન્યા હતા અને લોકો એસઆઈપીમાં રોકાણ કરતા હતા, જેનો આંકડો ડબલથી પણ વધારે થઈ ચૂક્યો છે, એટલે કે એસઆઈપીનું રોકાણ છે તે વધી ગયું છે. આ સિવાય જો 2019ની વાત કરીએ, ફેબ્રુઆરી માસ 2019માં એસઆઈપીનો આંકડો 8,095 કરોડ રૂપિયા હતો. મતલબ કે ભારતીય શેરબજાર ઉપર અને ભારતના અર્થતંત્ર પર લોકોનો વિશ્વાસ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે.
ભારત અને યુરોપિયન ફ્રી ટ્રેડ એસોસિએશન એટલે કે એફટા વચ્ચે થયેલા કરારને કારણે ભારતમાં આગામી સમયમાં 10,000 કરોડ રૂપિયાનું રોકાણ આવવાનું છે અને આ લક્ષ્યાંક માત્ર 15 વર્ષ માટેનો છે. આ સાથે ભારત દેશમાં આવનાર સમયમાં 10 લાખ નવી નોકરીઓનું નિર્માણ પણ થશે. તો એફટા સાથે જોડાયેલા દેશો વિશે જો વાત કરવામાં આવે તો સ્વિટ્ઝરલેન્ડ, આઇસલેન્ડ અને નોર્વે જેવા દેશો એફટા સાથે સંકળાયેલા છે અને તેમના દ્વારા ટ્રેડ અને ઇકોનોમિક પાર્ટનરશીપ સાથે આ કરાર સાથે આગળ વધવાનું નક્કી કરવામાં આવ્યું છે.
રેટિંગ અને રિસર્ચ એજન્સી ક્રિસિલના એક રિપોર્ટ પ્રમાણે ભારતીય કોર્પોરેટ કંપનીઓ પોતાનો આવકનો વૃદ્ધિ દર એટલે કે રેવન્યુ ગ્રોથ સતત 9થી 10% જાળવી શકે તેમ છે અને આના કારણે થઈને આવનારા ફિનાન્શિયલ યરમાં પણ ઓછામાં ઓછો 8%નો વિકાસ દર આપણને જોવા મળી શકે છે. આ રેવન્યુ ગ્રોથ સતત ઊંચો રહેશે તેવું ક્રિસિલના આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે. ઇન્ડિયા આઉટલુક 2024ના ક્રિસિલના આ રિપોર્ટમાં ટાંકવામાં આવ્યું છે કે આ આવકનો ગ્રોથ ભારતીય અર્થતંત્રના નવા માનાંકો માટે સારો સાબિત થઈ શકે છે અને આવનારા વર્ષમાં પણ સતત ઊંચો વૃદ્ધિ દર જોવા મળવાના કારણે ભારતીય અર્થતંત્રને પૂરો પૂરો ફાયદો થતો જોવા મળશે.
ભારતનું વિદેશી ચલણ ભંડોળ એટલે કે ફોરેક્સ રિઝર્વ એ સતત વધી રહ્યું છે. આરબીઆઈના ડેટા પ્રમાણે આમાં 655 કરોડ ડોલરનો વધારો થયો છે, જે હવે 62,500 કરોડ ડોલરની આજુબાજુ આંકડો પહોંચી ગયો છે, જે આની પહેલા 61,900 કરોડ ડોલરની આજુબાજુ હતો. ઓક્ટોબર 2021માં ફોરેક્સ રિઝર્વ એ સર્વોચ્ચ 64,500 કરોડ ડોલરની આજુબાજુ હતું, પણ સતત ગગડતા રૂપિયાના કારણે આરબીઆઈએ જે પગલાં લીધા એના કારણે ફોરેક્સ રિઝર્વમાં ઘટાડો થયો હતો. જો કે ફરી એકવાર ફોરેક્સ રિઝર્વમાં વધારો જોવા મળી રહ્યો છે.
વિશ્વમાં જે કંપનીઓ છે તેમાં ટોપ મેનેજમેન્ટમાં સ્થાન જે સંખ્યા ધરાવે છે મહિલાઓની, તેમાં ભારત અત્યારે પ્રથમ ક્રમાંક પર છે. અને એમાં પણ એક રિપોર્ટ અનુસાર ભારતમાં 39% કંપનીઓ એવી છે કે જેમાં મહિલાઓ પ્રથમ સ્થાને છે. બીજી તરફ 98% જે મહિલાઓ છે તે સ્થાન ધરાવે છે કોઈ પણ કંપનીના સિનિયર પોઝિશનની અંદર. બીજી તરફ 90% મહિલાઓનું યોગદાન વિશ્વભરમાં રહેલું છે અને એમાં પણ 40% સીએફઓ અને બીજી તરફ 50% એચઆર ડાયરેક્ટરમાં મહિલાઓ પોતાનું સ્થાન ધરાવે છે.